અંકલેશ્વર હાઈવે ઉપર ખરોડ ગામની સીમમાં ભારત પેટ્રોલ પંપની સામે ખુલ્લા ખેતરમાં ટ્રક ચાલકને આંતરી લૂંટ ચલાવી રહેલા લૂંટારુઓને પડકાર ફેંકનારા અન્ય ત્રણ યુવાનો પાસેથી પણ લૂંટ ચલાવી લૂંટારુઓ ફરાર થઈ ગયાની ઘટના સામે આવી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના ખરોડ ગામના ઓડ ફળિયામાં રહેતો કિશોરકુમાર ઓડ તેના મિત્રો અંકેશ વસાવા અને અરવિંદચંદ ઉર્ફે લાલા વસાવા સાથે સુરતથી અંકલેશ્વર તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન સુરત અંકલેશ્વર ટ્રેક ઉપર ખરોડ ગામની સીમમાં ભારત પેટ્રોલ પંપની સામે શૌચક્રિયા માટે બાઇક થોભાવી હતી, જ્યાં ટ્રક નંબર આરજે ચૌદ જી આર જીરો સાત જીરો ત્રણ ત્યાં ઊભેલી જોવા મળી હતી અને બાજુના ખુલ્લા ખેતરમાં ત્રણ ઈસમો ચાલક કયુમ સત્તાર ખાનને માર મારી રહ્યા હતા. તે જોતા જ આ ત્રણેય યુવાનો ટ્રક ચાલકને બચાવવા માટે વચ્ચે પડતા લૂંટારુએ અરવિંદ ચંદ વસાવા ઉપર પથ્થર અને ઘાતક હથિયાર વડે હુમલો કર્યો હતો, જ્યારે ચાલકને પણ માર મારી બે મોબાઈલ ફોન અને રોકડ રકમ મળીને કુલ ચૌદ હજારથી વધુના મુદ્દામાલની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. ત્યારે હાલ તો લૂંટ અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી વધુની તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર હાઈવે ઉપર ભૂતકાળમાં પણ શૌચક્રિયા માટે વાહનો ઊભા રાખનાર ચાલકો લૂંટાયા હોવાની ઘટનાઓ બની હતી.
मेरा नाम है कयूम शाह, जयपुर का मैं रहने वाला हूँ। गाड़ी चलाता हूँ मैं ट्रक। रात को मैं गुजराती होटल के पास में खाना खा के चला, गुजराती होटल से टीम से दस किलोमीटर आगे ओसंबा में, वहाँ से मैं खाना खा के चला। एक बंदा मेरे को हाथ दिया, बोला मेरा आगे गाड़ी ख़राब हो गया। मैंने उसको बैठाया, आगे ले जाके वो मेरे पास मेरे चक्कू वक्कू लगाया और मेरे को मारपीट की खेत में ले जाके। और मेरे को एक बचाने के लिए आया था एक बेचारा बाइक वाला, उसको भी बहुत मारा उन्होंने।
कितने पैसे की लूट की आपको?
सैंतालीस सौ रुपये थे और एक फ़ोन था मेरे पास में।
आपको भी मारा है?
हाँ,
क्या क्या मारा है?
जगह जगह से मारा है सर।
पुलिस फरियाद की?
हाँ।